ગોંડલના રાજકુમાર જાટના શંકાસ્પદ મોતના કેસમાં વધુ કેટલાક ખુલાસા થયા છે. યુવક ગુમ થયો ત્યારથી જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા પર આરોપ લાગી રહ્યા છે. મૃતકનો પરિવાર હત્યા થયાનું સતત રટણ કરી રહ્યો છે, તો બીજી તરફ પોલીસ યુવકનું અકસ્માતે મોત થયાની વાત કરી રહી છે, પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અને પીઆઈની ભૂમિકાથી રાઝ વધુ ઘેરાયો છે. ગોંડલના રાજકુમાર જાટના મોતનો કેસ, રોજ થઈ રહ્યા છે નવા ખુલાસા. ગણેશ જયરાજસિંહ જાડેજા પર આરોપ, પીઆઈ જિગ્નેશ ગોસાઈની શંકાસ્પદ ભૂમિકા. ગોંડલનો રાજકુમાર જાટ નામનો યુવક કે જેના શંકાસ્પદ મોતના કેસમાં કેટલાય રાઝ છુપાયેલા હોવાની ગંધ આવી રહી છે, કારણ કે મૃતકના ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં થયેલા ખુલાસાથી હત્યાની શંકાઓને જોર મળ્યું છે. રાજકુમાર જાટના ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં તેના શરીર પર 48 જેટલા ઘા મળી આવ્યા છે, જેને લઈને તપાસ થાય તેવી પરિવારે માંગ કરી છે. તો મૃતકના પિતા રતન જાટે હાઈકોર્ટનો દરવાજો ખટખટાવતા સમગ્ર ઘટનામાં પીઆઈ જિગ્નેશ ગોસાઈ દોડતા થયા. આરોપ છે કે પીઆઈ જિગ્નેશ ગોસાઈએ માહિતી છુપાવી હતી. યુવકનો મૃતદેહ 4 માર્ચથી સિવિલમાં પડ્યો હોવાની પોલીસને જાણ થતા પરિવારને ગુમરાહ કરવામાં આવ્યો. પરિવારને ઘટનાના 4 દિવસ પછી જાણ કરી કે રાજકુમારનો મૃતદેહ કોલ્ડ રૂમમાં પડ્યો છે. રાજકુમાર જાટના મોત કેસમાં વધુ એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રાજકુમાર 3 માર્ચે સવારના 8 વાગ્યાની આસપાસ નિર્વસ્ત્ર હાલતમાં રાજકોટ અમદાવાદ હાઈવે પર ચાલીને જતો જોવા મળ્યો હતો. હાલ આ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાજકોટથી રાજકુમારનો મૃતદેહ મળ્યા બાદ 9 માર્ચે મૃતકના જીજાજીએ પણ મૃતદેહને ઓળખી બતાવ્યો હતો. આ સમયે પોલીસને નિવેદન આપતા સમયે તેઓએ રાજકુમારની માનસિક સ્થિતિ સંપૂર્ણ સ્વસ્થ ન હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. જો કે હવે આખા કેસમાં શું નવા ખુલાસા થશે તે જોવાનું રહેશે. મૂળ રાજસ્થાનના અને આશરે 30 વર્ષથી ગોંડલમાં 3 ખૂણિયા પાસે શ્રીજી પાવભાજી નામની દુકાન ધરાવતા રતન જાટનો દીકરો રાજકુમાર 3 માર્ચે ઘરેથી ભેદી રીતે ગુમ થયો હતો. 2 દિવસ સુધી રાજકુમાર ઘરે પરત ન આવતા 5 માર્ચે રતનકુમારે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને અરજી પણ આપી હતી. સાથે જ રાજકોટ ગ્રામ્ય પોલીસને જાણ પણ કરી હતી. રાજકુમાર જાટે ગણેશ જાડેજા પર મારામારીનો આરોપ લગાવ્યો હતો. મૃતકનો પરિવાર કહી રહ્યો છે કે ગણેશ જાડેજાએ જ દીકરાની હત્યા કરીને મામલો રફે દફે કરવા અકસ્માતનું રૂપ આપવામાં આવ્યું છે.
યુવક ગુમ થયાના 6 દિવસ બાદ એટલે કે 9મી માર્ચના રોજ રાજકોટ અમદાવાદ હાઈવે પર કુવાડવા નજીકના તરઘડિયા ઓવરબ્રિજ ઉપર રાત્રિના સમયે ઇજાગ્રસ્ત હાલતમાં 108 રાજકુમારને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવી હતી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું તેવું કહેવામાં આવ્યું છે. Bureau report, VTV news.